જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક સ્કોર્પિયો ગાડી વેચવા માટે આવેલ છે. બધાની ફેવરિટ કાર એટલે કે Mahindra Scorpio black colour. આ સ્કોર્પિયો વેચવાની છે. તમે વિડીયોમાં જે ગાડી જોઈ રહ્યા છો ને, આ ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2024નું મોડલ છે, ચોથો મહિનો રહેશે. સાવ નવા જેવી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, કન્ડિશન સારી છે. સાવ ઓછી કિંમતમાં આ સ્કોર્પિયો વેચવાની છે. સ્કોર્પિયો ક્લાસિક S11, આ સ્કોર્પિયો ગાડી વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમારે આ સ્કોર્પિયો ગાડી ખરીદવાની હોય તો માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી હું તમને આગળ વિડીયોમાં જ આપી દઈશ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. 2024નું મોડલ રહેશે અને વન ઓનર ગાડી, ડીઝલ કાર છે. Mahindra Scorpio S11 તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર, કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તે તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત છે 17,50,000. આ સ્કોર્પિયો ગાડીની કિંમત 17,50,000 રૂપિયા. આ ગાડી બધાના દિલો પર રાજ કરતી હોય છે. Mahindra Scorpio ગાડીઓનો રાજા કહેવાય તે Mahindra Scorpio બ્લેક ઘોડો વેચી દેવાનું છે. એ પણ વન ઓનર ગાડી છે. 2024નું મોડલ છે, ડીઝલ કાર છે, ટાયર કન્ડિશન સારી, GJ 36 Morbi જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. જો તમારે ગાડી ખરીદવાની હોય તો માલિકના નંબર અને ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમારે ખરીદવી હોય તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળશે. તમે રૂબરૂ પટેલ ઓટો કારની મુલાકાત લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ તમે ગાડી લઈ શકો છો અને ખરીદી શકો છો. તમારે ગાડી ખરીદવી હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 9727957567 તે આ સ્કોર્પિયો ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને આ સ્કોર્પિયો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, Scorpio classic S11 MT version, diesel engine car, 17,50,000માં ગાડી આપવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળશે. ટીપટોપ કન્ડિશન, એકદમ નવી ગાડી. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. ફોટા સાથે આપણે તમારા વાહનની જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.